rajkot સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટરમાં આગ લાગતા દર્દી દાઝી જવાના મામલે સિવિલ હોસ્પિટલના in charge medical superintendent doctor Harshad દુસરાનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે બે દિવસ પહેલા ટીબીના વોર્ડમાં શ્વાસની બીમારી ધરાવતા દર્દી દાખલ થયા હતા. વેન્ટિલેટર ઉપર દર્દી હતા ત્યારે આ દરમિયાન રાત્રિના સમયે માસ્કમાં આગ લાગવાની જાણ કરાઈ હતી. વેન્ટિલેટરમાં આગ લાગ્યા બાદ અમારા દ્વારા પ્રાથમિક તપાસ કરવામાં આવી છે. વેન્ટિલેટરમાં આગની ઘટના અંગે દર્દીના સગાને જાણ કરવામાં આવી. એક કમિટીની પણ રચના કરવામાં આવી છે, તેના દ્વારા સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જવાબદાર તબીબ સામે કડક પગલાં લેવામાં આવશે.
બે દિવસ પહેલાં ટીબીના વોર્ડમાં એક શ્વાસની બીમારી સબબ એક દર્દી દાખલ થયેલા હતા અને તેઓ બીમારી સબબની ટ્રીટમેન્ટ ઉપર વેન્ટિલેટરને ઉપર હતા અને વેન્ટિલેટર ઉપર હતા ત્યારે રાત્રે ચાર વાગ્યે અચાનક જ દર્દીના સગાએ અમને જાણ કરી કે એમનું જે માસ્ક છે, બરાબર છે, એ સળગી ગયેલું છે. એટલે તરત જ અમારા સિસ્ટર આવી અને એ માસ્ક કાઢી અને એની ઉપર ફાયર એક્સટિંગ્વિશર ઠારી પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી. ત્યાં તમારા ડૉક્ટર આવી ગયા અને ડૉક્ટરે આખી પ્રાથમિક સારવાર આપેલી. આ દરમિયાન એમનું માસ્કથી માંડી અને નળી સળગી ગયેલ હતી અને ફેસ ઉપર પ્રાઇમરી બર્ન્સ જોવા મળેલ હતું, જે છ થી સાત ટકા જેવું જ બર્ન્સ હતું અને સાવ સુપરફિશિયલ એટલે ઉપરના ભાગનું જ બર્ન્સ હતું. આ ઘટના બન્યા બાદ અમે જે વેન્ટિલેટર છે એમની તપાસ કરાવી કે ભાઈ એની અંદર કોઈ ખામીને કારણે નથી થવું પડ્યું. ત્યાર પછી ઇલેક્ટ્રિક લાઇન અમે ચેક કરાવી કે એની કોઈ ખામીને કારણે એને કારણે નથી થયું. એ પ્રાથમિક તપાસ અમારી આ રીતે કરાવેલી છે. જે તે સમયે અમે દર્દીના સગાને કીધેલું હતું અને ત્યાર પછી પણ આ કીધેલું છે. પ્રાથમિક તપાસમાં આટલું બહાર આવ્યા પછી અમારા અધિકારી તરફથી કમિટી નીમવામાં આવી છે, જેથી કરીને આની સંપૂર્ણ તપાસ કરીને એને આપણે યોગ્ય જવાબ આપી શકીએ. આ પ્રકારની નથી બનેલી. પ્રાથમિક તારણમાં તો એવું લાગે છે કે જે દર્દીને વેન્ટિલેટર હતું અને એની અંદર જે આપણે માસ્કની અંદર ઓક્સિજન જાતો હોય એ ઓક્સિજનમાં ક્યાંય સ્પાર્ક થયું હોય તો આવી રીતે થઈ શકે એવું અમારું માનવું છે. હજી કન્ફર્મ નથી કહી શકતા, પણ એવું અમારું માનવું છે કે આ કારણે થઈ શકે. એની સામે જે કડક પગલાં લેવાના થતા હશે એ ચોક્કસ થશે. સૌથી પહેલાં તો અમે જેટલા અમારા વેન્ટિલેટર છે બધાનું અમે ચેકઅપ કરાવ્યું છે. ત્યાર પછી ઓક્સિજન લાઇન અને ઇલેક્ટ્રિક લાઇન આ બધાનું પણ ચેકઅપ કરાવ્યું છે અને હજી આગળ પણ અમે ભવિષ્યમાં આવી ન બને તે માટે દરેકે દરેક વોર્ડમાં આ રીતનું ચેકઅપ અમે કરાવશે.